અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે આવેલી પોદાર વર્લ્ડ સ્કૂલ આજે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સીઆઈએસએફના ઇન્સ્પેક્ટર પવનકુમાર, આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર વિકાસ માને, ભરત શિવારે તથા તેમની ટીમ દ્વારા હર ઘર તિરંગા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પ્રાંગણમાં આયોજન કરવામાં હર તિરંગા અભિયાનના અંતર્ગત આજે શાળાના ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ વિદ્યાર્થીઓને પંદરમી ઓગસ્ટ મહત્ત્વનું સમજાવ્યું હતું. રાષ્ટ્રધ્વજ વિશેષતા અને તેનું મહત્વ વિશેથી પણ માહિતગાર કર્યા હતા. આ કાર્યક્રમના શાળાના આચાર્ય શ્રી ગંગાધર તથા તેમની સાથે શાળાના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમ જીવંત બનાવ્યો હતો. ભારત માતાની જય, વંદે માતરમ, જય જય જવાન, જય કિસાન જેવા વિવિધ નારાઓથી આજે પોદાર વર્લ્ડ સ્કૂલના શાળાનું પ્રાંગણ ગુંજી ઉઠ્યું હતું.